આણંદ જિલ્લા આરોગ્ય શાખા દ્વારા વિશ્વ વસ્તી દિવસની ઉજવણી કરવામાં આવી. મળતી વિગતો અનુસાર પ્રમુખ સ્વામી બેન્કેટ હોલ, આણંદ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન જયેશભાઈ ટંકર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી દીપકભાઈ પરમાર, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી પૂર્વીબેન નાયક, જિલ્લા આરસીસીએચ અધિકારી સુભાષ પ્રજાપતિ, જિલ્લા એપિડેમિક આરોગ્ય અધિકારી રાજેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં ઉજવાયો હતો. જે કાર્યક્રમમાં અલગ અલગ કેડરમાં પ્રામાણિક અને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવનાર સ્ટાફ અને આશા વર્કર બહેનોને મોમેન્ટો અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સ્ટાફ મિત્રો સપ્તધારા ટીમ દ્વારા નાટકીય અભિનયનો કાર્યક્રમ કરીને સમાજમાં બદલાવ લાવવા માટે સમજ આપી હતી. આભાર વિધિ પૂર્વીબેન નાયક દ્વારા કરવામાં આવી હતી. Bureau chief Amit Parekh, Azad media live.
ગડગડાટથી સ્વાગત કરીશું. ત્યારબાદ.